ગુજરાતના વલસાડમાં એક 300 વર્ષ જૂનું અનોખું મંદિર, અહીં થાય છે માછલીના હાડકાની પૂજા. ગુજરાતના વલસાડ તાલુકાના મગોદ ડુંગરી ગામમાં એક અનોખું મંદિર છે. આ મંદિરની સૌથી મોટી ખાસિયત છે કે અહીં કોઈ દેવી દેવતાની નહીં પરંતુ વહેલ મછલીના હાડકાની પૂજા કરવામાં આવે છે. આ મંદિર મત્સ્ય માતાજી મંદિર તરીકે ઓળખાય છે. આ મંદિરના નિર્માણ પાછળ એક માન્યતા છે, જે મુજબ 300 વર્ષ પહેલા ગામના એક રહેવાસીને સ્વપ્ન આવ્યું કે દરિયા કિનારે એક મોટી મછલી આવી છે. તેણે સ્વપ્નમાં જોયું હતું કે માછલી દેવીનું રૂપ ધારણ કરીને કિનારે પહોંચી હતી, પરંતુ ત્યાં પહોંચતા જ તેનું મૃત્યુ થયું હતું. બાદમાં જ્યારે તે વ્યક્તિ બીચ પર ગયો અને તેણે જોયું કે ત્યાં ખરેખર એક મોટી મછલી મરી ગઈ હતી. તે માછલીનું વિશાળ કદ જોઈને ગામના લોકો આશ્ચર્યચકિત થઈ ગયા.
ખરેખર તે વ્હેલ માછલી હતી. જ્યારે લોકોએ તેમના સપનાની આખી વાત જણાવી તો લોકોએ તે વ્હેલ માછલીને દેવીની અવતાર માની અને ત્યાં મત્સ્ય માતાના નામ પર એક મંદિર બનાવવામાં આવ્યું. તે મંદિરમાં તે માછલીના હાડકાં રાખવામાં આવ્યા. કેટલાક લોકોએ તેનો વિરોધ પણ કર્યો હતો. એ સમયે આ ઘટનાના થોડા દિવસો બાદ ગામમાં રોગચાળો ફેલાઈ ગયો હતો. પછી લોકો ગયા અને મત્સ્યદેવીની પ્રાર્થના કરી. આ પછી ધીરે ધીરે ભયંકર રોગ પોતાની મેળે જ મટી ગયો. નવરાત્રિમાં અહીં અષ્ટમીના દિવસે એક મેળો યોજાય છે. આ ભવ્ય મેળાને જોવા માટે લોકો દૂર દૂરથી અહીંયા આવે છે.